Mandvi તાલુકામાં દીપડા રેસ્ક્યુ સેન્ટર અભયારણ્યનું કાર્ય શરૂ કરતા તેના વિરોધમાં રેગામા ગામમાં આજુબાજુના ગામના લોકો અને આગેવાનોની એક વિશેષ બેઠક મળી હતી, જેમાં વન વિભાગ અને પોલીસ તંત્રના અધિકારીઓ પણ આવ્યા. જેમાં ગ્રામજનો અને આગેવાનો દ્વારા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ પાસે રેગામા ગ્રામ પંચાયતની સત્તા અંતર્ગત આવતી જમીનમાં પૂર્વ મંજૂરી વગર ગેરકાયદેસર બાંધકામ કરી દબાણ ઊભું કર્યું છે, જે બાબતે પૂછતા કોઈ લેખિત પરવાનગી બતાવવામાં આવેલ નથી. તદુપરાંત આ યોજનાની વિગત અને યોજના અંગે સવાલો પૂછતા પ્રશાસન દ્વારા કોઈ યોગ્ય ઉત્તર આપવામાં આવ્યો નથી. સભામાં પહોંચેલ સક્ષમ અધિકારીઓ દ્વારા કોઈ લેખિત બાંહેધરી આપવાની વાત પણ કરવામાં આવી નથી. આ ગેરબંધારણીય બાંધકામ અને યોજનાની ચોક્કસ માહિતી અધિકારીઓ પાસે પણ ન હોય સમગ્ર માંડવી તાલુકામાં રોષ જોવા મળ્યો છે. જો કે ભૂતકાળમાં પણ આવી ઘણી યોજનાઓ થકી આદિવાસીઓને છેતરી તેમને જમીન વિહોણા કરવામાં આવ્યા છે. જેથી હવે આદિવાસી સમાજ જાગૃત થઈ માંડવી તાલુકાની દરેક ગ્રામસભાઓને મજબૂત કરશે તેમજ બંધારણમાં આપેલ અધિકારોને લાગુ કરી પોતાના સમાજ અને આવનારી પેઢીનું રક્ષણ કરશે. Bureau report, RN News, Mandvi.